નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા વડાલી તાલુકામાં મહામતદાન કાર્યક્રમ યોજાયો. વડાલી તાલુકાના શિક્ષકો સહિત તમામ કર્મચારીઓ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરી શટડાઉન, પેનડાઉન અને ચોકડાઉન કાર્યક્રમમાં જોડાયા. છેલ્લા ત્રણેક વર્ષથી શિક્ષકો સહિત તમામ કર્મચારીઓ જૂની પેન્શન પુનઃ લાગુ કરવા માટે અને અન્ય પડતર પ્રશ્નો માટે આંદોલન ચલાવી રહ્યા છે. ત્યારે વિધાનસભાની ચૂંટણી પહેલા પાંચ મંત્રીઓની કમિટીએ વર્ષ બે હજાર પાંચ પહેલા નિમણૂક પામેલા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવાનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો હતો. વખતો વખત રજૂઆત કરવા છતાં ઠરાવ બહાર પાડેલ નથી. ત્યારે જિલ્લા સંગઠનના અધ્યક્ષ અને જિલ્લા ચૂંટણી અધિકારી ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ સહિત તમામ હોદ્દેદારોએ અને શિક્ષકો સહિત વડાલી તાલુકાના કર્મચારીઓ પોતાની માગણીઓ માટે મહામતદાન કર્યું હતું. જેમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની પે સેન્ટરની શાળાએ ચૂંટણી મથકમાં એક એક પ્રિસાઇડિંગ ઓફિસરની નિમણૂક કરવામાં આવી હતી. પે સેન્ટર ઉપર તમામ શિક્ષકો તેમજ તલાટી મંત્રીઓ, ગ્રામ્ય લેવલના અન્ય કર્મચારીઓ મતપત્રકમાં પોતાની માગણીઓ સામે ટીકમાર્ક કરી મતદાન કર્યું હતું. એવી જ રીતે જિલ્લા પંચાયત અને જિલ્લા સેવા સદન ખાતે તેમજ વડાલી તાલુકા પંચાયત તથા તાલુકા સેવા સદન, પોલીસ સ્ટેશન, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પણ કર્મચારીઓ મતદાન કરે તેવા પ્રયત્નો કરાયા હતા. સમગ્ર જિલ્લામાં સાત હજારથી વધુ મતપત્રકો અને મતપેટીઓ તૈયાર કરવામાં આવી હતી. છ માર્ચ બે હજાર ચોવીસના રોજ શિક્ષકો સહિત કર્મચારીઓએ મહામતદાન કર્યું હતું. સાથે સાથે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરી શટડાઉન, પેન ડાઉન, ચોકડાઉન કાર્યક્રમ કર્યો હતો. વિદ્યાર્થીઓની ઓનલાઈન હાજરી, શિક્ષકોની ઓનલાઈન હાજરી, મધ્યાહન ભોજનની ઓનલાઈન હાજરી તેમજ અન્ય કોઈપણ પ્રકારની ઓનલાઈન કામગીરીથી અળગા રહ્યા. સમગ્ર દિવસ દરમિયાન ચોકથી પણ અળગા રહી વિદ્યાર્થીઓને શિક્ષકોએ રમતગમત અને અન્ય શૈક્ષણિક પ્રવૃત્તિઓ જ કરાવી હતી. સાંજે તમામ તાલુકા મથકોમાંથી મતપેટીઓ જિલ્લા મથકે આવશે અને જિલ્લા મથકે મતગણતરી થશે અને રાજ્ય કક્ષાએ રિપોર્ટિંગ કરવામાં આવશે. આમ શિક્ષકો સહિત તમામ કર્મચારીઓ હાલ પોતાની માગણીઓ માટે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત આયોજિત આજે મહામતદાનનો દિવસ છે. અમારા ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ, પ્રાથમિક શિક્ષકો અને અન્ય તમામ સંવર્ગના જે સંયુક્ત મોરચો બનેલ છે એ દ્વારા અમારી જે પડતર માગણીઓ છે એ માટેની સરકારશ્રીમાં અમે આજે મહામતદાન કરી અને અમે એ સરકારશ્રીમાં અમારી માગણીઓ રજૂ કરવાના છીએ. એમાં મોટો પહેલી અમારી માગણી છે કે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓને, શિક્ષકો અને તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળે. બીજું એવું છે કે અમારે એક ચાર પાંચ પહેલાં નિયુક્ત થયેલા શિક્ષકો તથા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા માટેનો પરિપત્ર એ તાત્કાલિક કરવામાં આવે. આ સિવાય સાતમા પગાર પંચ મુજબના તમામ પ્રકારના લાભો, હકો મળે. ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોને જૂના શિક્ષકની ભરતીના નિયમોનું સત્વરે અમલ થાય, એટેટના નિયમોનો અમલ થાય. આવા અમારા અગિયાર જે મુદ્દાઓ છે એ અગિયાર મુદ્દાઓની રજૂઆત નું અમે એક આજે આ બેલેટ પેપર બનાવ્યું છે અને આ બેલેટ પેપરમાં ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ આજે મતદાન કરવાના છે અને એ માટે અમે દરેક તાલુકામાં, દરેક શાળાઓમાં જૂથવાર એ polling presiding officer, polling officer, zonal officer એ રીતે રચના કરેલી છે અને આજે મોટા પ્રમાણમાં લાખો શિક્ષકો અને કર્મચારીઓ એ પોતે વોટિંગ કરી અને સરકારશ્રીમાં મેં અમારો વાત રજૂ કરી છે. અમારા પ્રશ્નોનું જો આઠ તારીખ સુધીમાં નિકાલ નહીં આવે તો નવમી નવ ત્રણ ચોવીસના રોજ અમે ગાંધીનગર મુકામે સત્યાગ્રહ છાવણીમાં મહાપંચાયત યોજવાના છીએ અને એમાં પણ આજે અમે આ કર્મચારીઓનો આમાં વોટ વોટ લેવાના છીએ કે તમે ઉપસ્થિત રહેવાના છો કે નહીં, અને એની સંખ્યા રાત્રે દસ વાગ્યા પછી મતગણતરી થશે અને એનો આંકડો છે એ રાજ્યમાં રાજ્યના સંયુક્ત મોરચાને પહોંચાડવામાં આવશે. જય હિન્દ, જય ભારત.